સો હેલો દોસ્તો, ગૌરાંશભાઈ પતંગ ચગાવવા આવી જાય. હેડો આપણે યોને હેરાન કરીએ, યોનું રિએક્શન જોઈએ. ગૌરાંશ, શું કરી? ભણવાની જાનું. સુમિત પતંગ ચગાવતા હતા અને એક પતંગ કપાઈ નાઈ, તેરા નેકાળવા માટે કેટલી કોશિશ કરી બધા ભેગા થઈને, જુઓ. સુમિત પતંગ કાઢે, એના વિશે એના ભાઈને પૂછીએ શું કે એનો ભાઈ. ગૌરાંશ ભાઈ, એવું કરે? તું જા કે ગઢાવા કૂદકુમારીન. સુમિતભાઈના દોસ્તાર હોમાં પત્રો પર બેઠા અને ચેતનભાઈ આવી, એટલે આપણે ચેતનભાઈનું રિએક્શન જોઈએ ઉત્તરાયણ વિશે. ચેમ ભાઈ, પતંગ નહીં ચગાવતા?
સ્કૂલનો ટાઈમ થઈ ગયો છે.
શું વાત હે? ચિયા ધોરણમાં ભણો?
ધોરણ 10, બોર્ડની એક્ઝામ છે એટલે.
અરે વાહ! નીકળી ભાઈ સુમિત પતંગ. હું આવું. પત્રો પર જા, આગળ જા. ગૌરાંશના દોયડી લાવી એના મોટા પપ્પાએ, જોઈએ હું કે રે. કોને લાવી?
પાણી.
કેટલી લાવી હે?
એક.
સુમિતના દોસ્તાર આવી જાય પતંગ કાઢવા. અરે સહેજે ડરતા નહીં, તમે જુઓ. ગૌરાંશની બસ આવી છે, હવે સ્કૂલમાં જ આવી. ચેમ આવી રહ્યો ગૌરાંશ? તો જ આવું હવે ના હોય. પતંગ નહીં ચગાવી? ચગાય કે? આ છોટું ચેવડાઈને પતંગ ચગાવી પૂરા રે. પતંગ ચેવડાય નહીં, પતંગ ચગાવી. યારે મિસવા બોટલ ભૂલી જઈ, તે ફટાફટ બોટલ આલવા નીકળી પડ્યો. એની ગાડી આવીને ઊભી હે. પપ્પાનો ફોન આવ્યો તે ફટાફટ નીકળી ગયો ગોડાઉને કટ્ટુ લેવા. જો એટલે ગોડાઉન ખુલ્લું જ હતું. ફટાફટ કટ્ટાની નોંધ કરાવી લીધી અને કટ્ટુ લઈને નીકળી પડ્યો ખેતરમાં. ખેતરમાં જઈને ફુવારા ચાલુ કરવાના હતા. અરે કાક એટલા મજબૂત રીતે ચાલુ જ નહીં થતા. એ ખેતરના ચાલુ કરીને બીજા ખેતરમાં પહોંચી ગયો કાક ચાલુ કરવા માટે. આજુબાજુ હરિયાળી ચેવી, તમે કહેજો મને. ફટાફટ કાક ચાલુ કરી દીધા અને આવા ઠારમાં હેડવાથી મારી નાઇટી અને મારા બૂટ જેવા થાય, તમે જુઓ ખાલી.
મોટર ચાલુ કરી તે કરંટ આવ્યો. મોટર ચાલુ કરીને નેચાડ આવી ગયો ફુવારા જોવા માટે ખેતરમાં. જઈને થોડા ફોટા પાડ્યા. ફુવારા ચાલુ તા, મસ્ત ભમતા હતા. આ વાયર માર્યા એ ભૂંડ માટે, કારણ કે ભૂંડ બટાકો બગાડી ના ને એટલા માટે.